જી આપનો નામ કયો વિસ્તાર છે મારું નામ રહીસાબેન શેખ છે સુરાસ્તર મહિલા કોંગ્રેસ પ્રમુખ આ ખાજાનગર વિસ્તાર છે લિંબાયત જોડનો અહીંયા અમે લોકો એ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે કે જે પાંચ દિવસથી પાણી ભરવામાં ભરાઈ ગયેલું હતું અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા અથવા લીંબાયત ઝોનના ઝોનલ અધિકારીઓ કે જે પણ અધિકારીઓ હતા અત્યાર સુધી કંઈ સાફ સાફ સફાઈ કરવામાં આવી નથી અને લોકો ગંદગીમાં જીવવામાં

માત્ર માત્ર ટાઈપાગ્રો વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો મહિલા કોંગ્રેસી બહેનો આજે જાતે આ ખાડી કિનારનો સફાઈ કરશે અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ સાચોને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી ચાર દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસી બહેનો એ તમામ જગ્યા બધી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દગરો ખાલી કરી આવશે અને જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે